નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં છે અને ચૂંટણી પંચ ગમે ત્યારે ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. અને આ જ દરમિયાન દેશભરનું રાજનીતિ રાજકારણ ક્યાંક ગરમાયું છે. ગુજરાતનું શું કામ બાકી રહે? ગુજરાતમાં પણ તમે જુઓ, પક્ષ પલટો, આયારામ ગયારામ અને એ સિવાય પણ ઘણા બધા મુદ્દાઓ છે કે જેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ગુજરાતની ચૂંટણી પહેલા પક્ષ પલટાની જે મોસમ છે શરૂ થઈ ગઈ છે. ચૂંટણી પહેલા હું તો એમ કહું છું કે જ્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને જ્યારે ગુજરાતમાં પ્રવેશ કરવાના છે 7 માર્ચે, એ પહેલાં ગુજરાત કોંગ્રેસમાં હડકંપ મચ્યો છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ પંજાનો હાથ છોડ્યો છે. આમ જોઈએ તો 2024ના વર્ષમાં 10 મોટા એવા નેતાઓ છે કે જેમણે કોંગ્રેસને રામ રામ કરીને કેસરીયો ધારણ કર્યો હોય અને અંતે અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર, તમે જુઓ કે એમણે પણ આખરે CR પાટીલના હસ્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં કેસરીયો ધારણ કર્યો. પૂછવામાં આવે છે ત્યારે એમ કે છે કે અમારો જીવ ગુંગળાતો હતો, અમને મૂંઝવણ થતી હતી, અમારાથી જે કાર્યો છે કરવાના હતા એ થતા નહોતા. પછી મેં મારા કાર્યકરોને પૂછ્યું અને મારા સાથીઓને પૂછ્યું, એમણે કહ્યું કામ કરવું જોઈએ અને એમનો નિર્ણય હતો એટલે આ નિર્ણય લઈ લીધો. પરંતુ અંગત નિર્ણય હોય છે આ બધો, કયા કાર્યકર્તાઓને પૂછ્યું અથવા કોની સેન્સ લીધી એ તો બધી વાતો હોય છે. પણ ખાસ તો જે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા અને ન્યાય યાત્રા જ્યારે ગુજરાતમાં પહોંચી રહી છે ત્યારે રાહુલ ગાંધી આવે તે પહેલાં બળવાખોર જે કોંગ્રેસના નેતાઓ હતા એમણે ભાજપ ભણી દોટ મૂકી છે અને કોંગ્રેસની આવી ખરાબ દશા શા માટે છે? અને બીજું કે ભાજપે 26એ 26 સીટો જીતવી નહીં, પરંતુ 5 લાખના માર્જિનથી આ સીટો જીતવાનું લક્ષ્ય ધાર્યું છે. તો ભારત જોડો યાત્રા ગુજરાતમાં કેટલી ઇમ્પેક્ટ લાવશે, ગુજરાતીઓને કેટલા પ્રભાવિત કરશે એ પણ એક સવાલ છે, એ પણ રાહ જોવાઈ રહી છે. ત્યારે આજ મુદ્દે ચર્ચા કરવી છે કે સેવાનું નામ લેવામાં આવે છે પણ ક્યાંક કારણ સેવાનું હોય છે અને રાજકારણ રાજીનામાનું હોય છે. આ મુદ્દે ચર્ચા કરવા મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા સ્નેહલ જોશી ઉપસ્થિત છે. સ્નેહલભાઈ, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા એવા ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે છે. નિકુલભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સ્નેહલભાઈ, શરૂઆત આપનાથી, કારણ કે હું ઓલવેઝ જ્યારે આ પક્ષ પલટો થતો અને ભારતીય જનતા પાર્ટી જ્યારે કોંગ્રેસના નેતાઓને કેસરીઓ ધારણ કરાવતા હોય ત્યારે મને નહીં, ગુજરાતની જનતાને સવાલ થાય છે કે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી, કેડરબેઝ કહેવાતી પાર્ટી, સંગઠનની ફોજ છે તમારી પાસે, નેતાઓની ફોજ છે અને પેજ પ્રમુખ, બૂથ પ્રમુખને આખું એક આ પ્લાનિંગ હોય છે અને છતાં પણ તમારે અન્ય પાર્ટીના નેતાઓની જરૂર પડે છે અને કોંગ્રેસના નેતાઓને સમયાંતરે તમે આવકારતા હો છો. આની પાછળનું જે ગૂઢ કારણ છે એ કદાચ જનતાને ખબર નથી પડતી. જનતા આ સવાલ કરી રહી છે કે ભાજપે વિકાસ કર્યો છે તો કોંગ્રેસના નેતાઓની જરૂર શા માટે? કેમ કોંગ્રેસ યુક્ત ભાજપ બની રહી છે?
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી આપણે જોઈએ છે કે છેલ્લા 9-10 વર્ષમાં મોદીજીના નેતૃત્વમાં દરેક રાજ્યોમાં જ્યાં જ્યાં પણ સરકાર છે ને, કેન્દ્રની સરકાર, એ લોકોની સાથે રહીને કામ કરે છે ને જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા હોય કે નેતા હોય, એ જ્યારે કામ કરે છે તો એના કેન્દ્રમાં એક સામાન્ય માનવી રહેલો છે, સામાન્ય વ્યક્તિ રહેલો છે. જ્યાં સુધી કાર્યકર્તાની વાત છે તો કાર્યકર્તા જે છે તે દેવદુર્લભ કાર્યકર્તાઓ એ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને આગામી સમયમાં પણ ઘણા સારા જે કાર્યકર્તા છે તે જોડાશે અને જોડાતા રહેશે. વાત છે કે કાર્યકર્તાનું નિર્માણ થવું, કાર્યકર્તા નવા નવા જોડાવા એ એક સામાન્ય પ્રક્રિયા હોય છે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે. અને સ્પેસિફિકલી જો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી ખૂબ જ મોદીજીના નેતૃત્વમાં જે રીતે કામગીરી થઈ રહી છે અને મોદીજીની ગેરંટી જે છે તેના પર લોકોનો ભરોસો અને વિશ્વાસ જેમ જેમ વધતો જાય છે તેમ તેમ કાર્યકર્તા તરીકે જોડાવા માટે ઘણા બધા લોકો આવે છે. એની અંદર એક વર્ગ આવો છે કે જે કોંગ્રેસના પહેલા કાર્યકર્તા હોય છે તે લોકો કોંગ્રેસ પાર્ટી છોડીને પણ આવે છે અને સ્વાભાવિક રીતે કે મીડિયાનું ધ્યાન એ લોકો પર વધારે કેન્દ્રિત થાય છે કારણ કે કોંગ્રેસમાંથી આવ્યા હોય છે. અને સાથે મારે એ પણ કહેવું છે કે એ જે પણ મિત્રો આવે છે એની અંદર એક પ્રોપર વેમાં એનું પાર્ટીના જે શીર્ષસ્થ નેતૃત્વ છે તે લોકો એનાલિસિસ કરે છે અને ત્યારબાદ જ એ વ્યક્તિની યોગ્યતાના આધારે એને પાર્ટીની અંદર એનો સમાવેશ થાય છે એ વ્યક્તિનો. અને આ બધા માટે પણ એક સુનિયોજિત પ્રક્રિયા છે જેના આધારે આ લોકોને પાર્ટીમાં સંમેલિત કરવામાં આવે છે. હવે જ્યાં સુધી આપણે વાત કરીએ કે ભાઈ કોંગ્રેસ યુક્ત ભાજપને, આ બધા એક મને લાગે છે કે સામાન્ય સૂત્રો એટલે છે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીના વિચારોમાં જે વ્યક્તિ એનાથી પ્રભાવિત થઈને આવે છે એ આગામી સમયમાં મોદીજી અને અમિત શાહ સાહેબ અને નડ્ડાજી આ નેતાઓના નેતૃત્વની અંદર દરેક ક્ષેત્રમાં અને એમને જે પણ જવાબદારી આપે એ રીતે કામ કરે છે. આપણે ગુજરાતની જો વાત કરીએ તો આદરણીય CR પાટીલજીના નેતૃત્વમાં ખૂબ સારી રીતે કાર્યકર્તાઓએ બૂથ લેવલ સુધી કામગીરી કરી છે. દરેક ક્ષેત્રમાં એ લોકો પોતે જનતાની વચ્ચે ગયા છે અને આ જ રીતે ભારતીય જનતા પાર્ટીની અંદર જે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવે છે તે પણ સાથે વિચારધારામાં એક સાથે ઓતપ્રોત થઈ અને લોકોની
સ્નેહલભાઈ, વિચારધારા માટે આવે છે કે પછી પોતે પણ મંત્રી પદ લેવું છે અથવા તો વિધાનસભાની ટિકિટ લેવી છે અથવા તો ક્યાંક લોકસભાની ટિકિટ લેવી છે, આ લાલચ સાથે આ નેતાઓ જોડાતા હોય છે, કમિટમેન્ટ સાથે જોડાતા હોય છે, એક સોદાબાજી થતી હોય છે.
મને એવું લાગી રહ્યું છે કે જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિની વાત કરીએ તો રાજનીતિમાં આવે અને ત્યારબાદ જે પદ ગ્રહણ અને એટલે એને જે દાયિત્વ આપવામાં આવતું હોય છે, પદ આપવામાં આવતું હોય છે અને કદાચ એમને જો પાર્ટી તરફથી ઇલેક્શન લડાવવામાં આવે તો એ જનપ્રતિનિધિ તરીકે પણ આગળ જે ગૃહની અંદર પોતાને રિપ્રેઝન્ટ કરતા હોય છે ને પોતાના ક્ષેત્રને રિપ્રેઝન્ટ કરે છે. પણ મને લાગે છે આ કોઈ પણ પાર્ટીની અંદર આ એક પ્રક્રિયા છે, આની અંદર કોઈ લાલચ લોભનું એટલે દિલીપભાઈ મને વાત નથી આવતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે છે તેની અંદર ખૂબ જ લોકતાંત્રિક પ્રક્રિયાથી જે કામ થાય છે. આજે એક સામાન્ય પરિવારના ગરીબ દીકરો જે ચાની કીટલી પર કામ કરતા હતા એ આપણા દેશના વડાપ્રધાન તરીકે ખૂબ સારી રીતે કામ કરે છે. આ ભારતીય જનતા પાર્ટીની અંદર જ થાય. એક બૂથના નેતા એ અત્યારે આપણા ગૃહમંત્રી છે આદરણીય અમિત શાહ સાહેબ પોતે જ કહે છે કે હું એક ખૂબ જ નાનો કાર્યકર્તા છું અને વર્ષોથી હું આ રીતે કામ કરું છું અને અત્યારે એ ખૂબ જ સારી રીતે કામગીરી કરે છે અને આપણા દેશે જોયું છે કે એમની જે કામગીરી છે તે અદ્ભુત છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે, ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિ અને સંસ્કાર છે તેના આધારે આ લોકો કામ કરે છે અને મને એવું લાગે છે કે આની અંદર લોભ લાલચનો એલિમેન્ટ જે છે તે ખૂબ જ નહીવત છે. જી.
ચલો નિકુલભાઈ, સવાલ તો સરકારને થશે, સવાલ જે ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રવક્તા તરીકે આવતા હોય છે એમને થશે, પણ એક સવાલ કોંગ્રેસને પણ એટલે થાય કે 2024માં 10 તમારા કહેવાતા દિગ્ગજ નેતાઓ, એટલે કે આગળ પડતા નેતાઓ કે જેમણે કોંગ્રેસને ટાટા બાય બાય કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો છે, ગુજરાતના રાજકારણમાં અથવા ગુજરાતની જનતાને કોંગ્રેસ એક વિપક્ષ તરીકે આને લઈને કયો સંદેશ આપવા માંગે છે અથવા કઈ રીતે વિપક્ષ પર વિશ્વાસ મૂકે, અથવા તો હું તો ત્યાં સુધી કહું છું કે ગુજરાતની બાગડોર તમારા હાથમાં સોંપે કયા આધારે?
સૌ પ્રથમ તો જે રીતના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની વાત કરીએ તો વર્ષોથી શું કહે કે ગુજરાતની અંદર પોતાનું કાર્ય કરી રહી છે અને છેલ્લા 3 દાયકાથી જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આપણે જોયું છે કે કોંગ્રેસ હંમેશા લોકોના જે પ્રશ્ન છે એને વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે. અમે વિપક્ષમાં છે, સાચી વાત છે, અને વિપક્ષમાં ઘણા લાંબા સમયથી હોવાથી ઘણીવાર ઘણા રાજનેતાઓને એવું લાગી રહ્યું છે કે હવે સત્તામાં આવશે, કેમ આવશે, નહીં આવે, શું થશે. જો એવું કદાચ ભારતીય જનતા પાર્ટીએ આજથી 30-40 વર્ષ જયારે એમનું સંગઠન થયું ત્યારે વિચાર્યું હોત તો કદી સત્તામાં આવત નહીં. પરંતુ જે લોકો બી કદાચ છોડીને જાય છે એમના પાસે બધા કારણો હોય છે, મૂળભૂત કારણોનો આપણે જો અવલોકન કરીએ તો ડેફિનેટલી એમના તરફથી એક પાંગળા શું કહેવાય કે કારણો આપવાના જે પ્રયત્ન કરવામાં આવે છે એ ખૂબ જ દુઃખદ વાત છે. કારણ કે હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી જે લોકો બી રાજનીતિમાં આવે છે ફક્ત લોકોની સેવા સાથે, ભાવ સાથે જોડાય છે અને જ્યારે તમારો જે જ્ઞાન છે, તમારું જે ભાવ છે એ સેવાનો હોય તો ડેફિનેટલી તમે જ્યાં બી ઉભા રહો ત્યાંથી કામગીરી કરી શકો છો. પરંતુ જે લોકોને એવું લાગી રહ્યું છે કે અમારે સત્તામાં જવું છે એ ડેફિનેટલી એક અલગ વિચાર સાથે કામગીરી કરે છે. પરંતુ કોંગ્રેસની અંદર આજે બી ઘણા એવા સક્ષમ કાર્યકર્તાઓ છે, ઘણા નેતાઓ છે કે જે લોકોના વાચા આપશે અને આવનારા દિવસોમાં ફરીથી જે કોઈ બી આ ખોટ પડી છે કે જે કોઈ બી આ નેતાઓ છોડીને જઈ રહ્યા છે એમનાથી શું કહેવાય કે એ કેડર અને નુકસાન તો છે જ, પરંતુ આવનારા દિવસોમાં અમારે વધુ મજબૂતાઈથી કામગીરી કરવી પડશે, જેથી જે બી લોકોનો અવાજ છે એને અમે વાચા આપી શકું ને એક દિવસ એવું બની શકે કે કદાચ ગુજરાતની અંદર ફરીથી કોંગ્રેસ સત્તારૂઢ થાય, પરંતુ ડિસ્ટન્સ લાંબો અંતર છે, મહેનત વધુ છે અને આવનારા દિવસોમાં એ જ બધું કાર્ય સાથે અમારે વધુ સક્ષમતાપૂર્વક કામ કરવું પડશે એવું અત્યારની પરિસ્થિતિઓ પરથી તો સ્પષ્ટ દેખાય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી આપણી સાથે જોડાયા છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે Lokmanchમાં. અને સીધો સવાલ મારો એ છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને પૂછીએ છે કે તમે કેમ કોંગ્રેસના નેતાઓને આવકારો છો, તો કે અમારી વિચારધારા સાથે સુસંગત છે અને એમને પણ પોતાના મત વિસ્તારનો વિકાસ કરો, આવું એક કારણ હોય છે. કોંગ્રેસને પૂછીએ છે તો કોંગ્રેસમાં પણ ક્યાંક એવી વાત આવતી હોય છે કે પદને પ્રતિષ્ઠાની લાલચ છે. જ્યારે જે નેતાઓ જાય છે એમ કે છે કે અમે ગુંગળામણ અનુભવતા હતા, અમારી અવગણના થતી હતી. શું લાગે છે, ભાજપ આવકારે છે તો ભાજપને જરૂર શું છે અને કોંગ્રેસના નેતાઓ જાય છે, ક્યાંક મોહભંગ થયો છે કે પદ પ્રતિષ્ઠાની લાલચ છે? આ રાજનીતિ કયા પ્રકારની ચાલી રહી છે ગુજરાતમાં?
રાજનીતિ ગુજરાતની, એટલે ગુજરાતમાં રાજનીતિ જેવું કંઈ છે ખરી કે માત્ર મોદી નીતિ અને ભાજપ નીતિ ચાલે છે?
હમ
2017માં કોંગ્રેસનું એક સૂત્ર હતું, કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે, એટલે ક્યાં આવે છે શોધવા અમે નહીં, તો 22 આવતા આવતા ખબર પડી કોંગ્રેસ આવે છે ભાજપમાં.
હમ
અને હા, કોંગ્રેસ આવે છે ભાજપમાં.
અચ્છા.
એટલે જે લોકો છેલ્લા ઘણા સમયથી આજે એક તરફી પવનમાં ફૂંકાઈ અને પેલું વંટોળ આવે એટલે બધું ઉડે, પતરા ઉડે, આપણે જેમ તાવતે આવે તો બધું ઉડે, એમ લોકો એમ બધું ઉડવા, એમાં મોદીનો વંટોળ કે ભાજપનો વંટોળ એટલો બધો આવ્યો કે કોંગ્રેસીઓ ઉડવા માંડ્યા અને ત્યાંથી ઉડીને ભાજપમાં આવ્યા.
હમ હમ
દર વખતે ટાણે ચૂંટણીની સભામાં મોદી સાહેબ કે અમિતભાઈ કે નડ્ડા સાહેબ બોલતા હોય ને, એટલે ચૂંટણી ટાણે રોબર્ટ વાડ્રા, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને તમામ ભ્રષ્ટાચારી કોંગ્રેસીઓ માટે એટલું બધું બોલે, મને એમ લાગે કે ચૂંટણી પછી તો આ બધા 100% જેલમાં હશે.
હમ
એટલે મેં તો જેલરોની અપોઇન્ટમેન્ટ લઈ રાખી હતી કે સાહેબ મારે શોધવાને મળવા આવવું છે.
જેલમાં. હમ
ચૂંટણી પછી ખબર પડી કે આ બધા નેતાઓ તો ભાજપમાં ગયા, એમ જેલમાં ના ગયા, ભાજપમાં ગયા.
હમ બરાબર.
એટલે આ પરિસ્થિતિ આવી. મૂળ વાત એવી છે કે ભાજપને જનૂન ચડ્યું છે કે એટલે હા, એમાં બે વાત કરવી છે મારે.
હમ
ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં ભાજપે એવું નક્કી કર્યું છે કે અમારે કોંગ્રેસને પતાઈ દેવી છે, અને કોંગ્રેસે એવું નક્કી કર્યું છે કે અમારે કોંગ્રેસને પતાઈ દેવી છે.
હમ
મૂળ બધા કોંગ્રેસને પતાવવા નીકળ્યા છે, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અચ્છા.
કોંગ્રેસીઓ જે ભાજપમાં જાય છે એ મને એવું લાગે છે, આટલા તમે એમના બી તમે સમજો, નથી કહેતા કે દરેક વ્યક્તિ એનું કામ કરતો જાય, કામ કરતો જાય તો ક્યારેક મહેનત રંગ લાવે, ક્યારેક નસીબ રંગ લાવે, પણ બે વસ્તુ 30-30 વર્ષ સુધી રંગ ના લાવે તો દરેક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક ખૂણે ખાંચરે એવું થાય કે ભાઈ અહીંયા હું જ્યાં છું ત્યાં કંઈક ખોટો છું, એટલે હવે મારે મારું સ્થાન કરી લેવું પડશે. એ સ્થાન કરી લેવાના એ લોકો ભાજપમાં જોડાતા હોય છે અને જતા હોય છે.
હમ
ક્યાંક પદ માટે માની લો પદ, કારણ કે ગુજરાતમાં ઈડી સીબીઆઈ ભ્રષ્ટાચાર એવો તો થયો ના હોય 30 વર્ષમાં કે એમની ઉપર અત્યારે 30 વર્ષ જૂના રેકોર્ડના કાઢીને પણ એમને હેરાન કરવામાં આવતા હોય છે. નાના મોટા હોય છે, એક બે આપણે જોયા હતા પુરુષ સાબરિયા જેવા, પણ એ લોકો 30-30 40-40 વર્ષ, આજે માનો કે નિકુલભાઈની વાત કરીએ તો નિકુલભાઈ કદાચ 10એક વર્ષથી સક્રિય કોંગ્રેસમાં હશે અને એમને એવી ગણતરી હોય કે ભાઈ હું મારા રાજકારણના 20 વર્ષના જીવનમાં ક્યાંક ઉપર આવીશ, પણ જે કોંગ્રેસની માનસિકતા હોય એ પક્ષને સત્તામાં લાવવા સુધી પહોંચાડવા સુધીની કોઈ પ્રયત્ન ન થતો હોય તો નિકુલભાઈ બી 10 વર્ષ પછી થાકી જશે અને 10 વર્ષ આવું આવું ચાલશે તો કદાચ 10 વર્ષ પછી.
મને પ્રશાંતભાઈ આમાં સવાલ એ થાય છે, તમે કહ્યું ભાજપની વાત પણ આપે કરી, કોંગ્રેસની વાત પણ કરી આપે, ભાજપ એના કારણો ગણાવે છે, કોંગ્રેસ એના કોઈને નુકસાન નથી, પણ શું માનો છો જે રીતે રાજનીતિ ગુજરાતની થઈ રહી છે, દેશની રાજનીતિની અત્યારે કદાચ વાત નથી કરતા, પણ ક્યાંક લાગે છે કે લોકશાહીને નુકસાન થઈ રહ્યું છે, ગુજરાતની જનતાને નુકસાન થઈ રહ્યું છે? કારણ કે વિપક્ષ હોય, ભલે કોંગ્રેસ વિપક્ષમાં હોય, તો થોડું બેલેન્સ હોય, મજબૂત હોય, ન હોય તો પછી એમના પ્રશ્નો ગુજરાતીઓના કે ગુજરાતની જનતાના સમસ્યાઓ કોણ ઉઠાવશે, કઈ રીતે એનું સોલ્યુશન આવશે?
લોકશાહી શબ્દ આપણે વાપરીએ છીએ, પણ છે લોકશાહી જેવું કશું છે ખરી એમ? હા, નો ડાઉટ, એક વસ્તુ બે ત્રણ હું તમે અહીંયા બોલી શકીએ છીએ, એ લોકતંત્ર છે, એ લોકશાહી છે, પણ જે જનતાની જનહિતની લોકશાહી હોવી જોઈએ, બધું એકતરફી વાતાવરણ છે. કોંગ્રેસ વિપક્ષ તરીકે મજબૂત હતો ત્યારે પણ નબળો હતો, તો અત્યારે તો સાવ નબળો છે. 78 સીટ એટલે એ કદાચ નબળી ના કહેવાય 2017માં, અને આવડા મોટા જુવાળમાં પણ એ 78 સીટ જો લાવી શક્યા હોય તો ત્યારે પણ નબળી હતી, તો અત્યારે તો સાવ 15-14 સીટો થઈ ગઈ આજના દિવસે, એટલે નબળી છે. જનતાને કોઈ પ્રશ્નો જ નથી રહ્યા. જનતાના પ્રશ્નો ઉઠાવવા છે ઘણાય, પણ કોઈ પ્રશ્નો જ નથી રહ્યા. જનતાને કેવું છે કે ઘરમાં મારા ઘરના મંદિરમાં ચોખ્ખા ઘીનો દીવો નહીં થાય મોંઘવારીમાં તો ચાલશે, પણ ત્યાં રામ મંદિરમાં દીવો થવો જોઈએ. મારા ગુજરાતના ખેડૂત 7 બારમાંથી નામ નીકળી જશે રીસર્વેમાં અને ખેડૂત પરેશાન હેરાન થતો હશે તો ચાલશે, પણ કાશ્મીરમાં 370 ઉઠે અને અહીંના લોકો ત્યાંના ખેડૂત બની જાય એ થાય તો વધારે સારું છે. આ એક જે માહોલમાં લોકો વંટોળાયા છે એટલા પરિસ્થિતિ થઈ છે, કારણ કે કોંગ્રેસને પતાવવામાં કોંગ્રેસીઓનો જ હાથ નથી, ખાલી ભાજપનો જ હાથ નથી, સામે જનતાનો પણ હાથ છે ને, કારણ કે પરિણામ છે એટલે જનતા આપે છે. ઈવીએમ મશીનથી બટન દબાવીને વોટ પણ જનતા આપે છે.
બરાબર.
એટલે કોંગ્રેસને કઈ ખાલી ભાજપે નથી પતાઈ, જનતાએ પણ એટલી પતાઈ છે. સામે છેડે 100% ભાજપ પાસે એમનું ઓડિટ છે 30 વર્ષનું. આજનું ગુજરાત લઈ લો, 10 વર્ષ પહેલાનું ભારત બી લઈ લો, તો એ લોકો પાસે એમનું ઓડિટ છે કે અમે આટલું આટલું આપ્યું છે, જે કદાચ 50 વર્ષમાં કોંગ્રેસ આપવામાં નિષ્ફળ નીવડ્યું હશે. પણ એ બેનું બેલેન્સ જયારે કરવા નીકળીએ તો આજની જે માંગ છે, ડિમાન્ડ અને સપ્લાયની જો વાત કરીએ તો જનતાની જે માંગ છે એ ક્યાંક ભાજપ પૂર્ણ કરવામાં સફળ નીવડ્યું છે, એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ચલો બિલકુલ પ્રશાંતભાઈ, આપે કહ્યું, પણ એક સવાલ એ પણ થાય છે, હું પૂછું છું કે લોકો માની લો કે જે કોંગ્રેસના નેતાઓ છે એમણે કદાચ કેસરિયા ધારણ કર્યા, આપણે ચર્ચા એમ થાય કે વિશ્વાસઘાત કર્યો, પોતાના મત વિસ્તારના લોકો સાથે દગો કર્યો છે, પણ એ જ મત વિસ્તારમાંથી જો ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ ઉભા રહે છે તો એ જ જનતા એમને ચૂંટીને પાછા મોકલે છે. આવું પણ જોયું છે અને અર્જુન મોઢવાડિયા પણ એમાં રિપીટ થશે, એટલે તો આવનારો સમય બતાવશે. સ્નેહલભાઈ, તમે 26 26 સીટ જે કહેવાય કે અહીંયા ગુજરાતમાં કવર કરવા માંગો છો, સાથે જ એનડીએ સાથે 400 પ્લસ અને ભારતીય જનતા પાર્ટી 370, આ જે વાત કરો છો, મોદીની ગેરંટીની વાત કરો છો, તો એક સવાલ એ થાય કે જો મોદીની આટલી ગેરંટી અને ગેરંટી પૂરી થતી હોય તો ગેસના બાટલાના ભાવ કેમ નથી ઘટ્યા, પેટ્રોલ ડીઝલના ભાવ કેમ નથી ઘટ્યા, ખેડૂતોની આવક ડબલ કરવાની જે ગેરંટી હતી એ કેમ પૂરી નથી થઈ, બીજું કાળું નાણું પાછું લાવવાની હતી એ ગેરંટી પૂરી નથી થઈ, આ સાથે લોકોને 2 કરોડ લોકોને રોજગારી આપવાની હતી એમનું શું થયું? આ ગેરંટીઓની ચર્ચા કેમ નથી થતી? સ્નેહલભાઈ, પ્રજા એ પણ પૂછે છે.
દિલીપભાઈ, પ્રજા જે છે તે ખૂબ જ સમજદાર છે અને આપણે જોયું છે કે દરેકે દરેક વ્યક્તિ જે ભારત દેશની અંદર 2014ની અંદર આપણી ઇકોનોમીની જે અવસ્થા હતી, આ કોંગ્રેસના રાજમાં ફ્રેજાઇલ ફાઈવમાં ઇકોનોમી આવી ગઈ હતી. ત્યારબાદ મોદીજીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારો જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં એ લોકોએ આ ઇકોનોમીને પહેલા તો દુરુસ્ત કરી અને પછી ત્યારબાદ એને ખૂબ સારી રીતે સુદૃઢ રીતે આગળ વધે એના પ્રયાસો કર્યા અને અત્યારે આપણે 5મા નંબર પર છે વિશ્વના. આ એક ખૂબ જ ફેક્ટ જે આપણે જોઈએ સપોઝ, તો મને લાગે છે કે આ બહુ એક પોઝિટિવ સાઇન છે અને એમાં મોદી ગેરંટી કામ કર્યું.
નહીં, એટલે આ ગેરંટીઓમાંથી કોઈ પૂરી થઈ હોય તો એ પણ જણાવો ને. આ 10 વર્ષમાં સ્નેહલભાઈ કોઈ ગેરંટી પૂરી થઈ હોય આ મેં કહી એમાંથી, તો તમે જણાવો કે આટલું તો અમે કર્યું. ભલે આપણે ઇકોનોમી 5 નંબરમાં છે, જીડીપી વધી રહ્યો છે.
એટલે મારી ના ના એ એક છે ને, હું આપને કહું છું કે હું જે વાત કરું છું એ બહુ બ્રોડર સ્કેલમાં કહું છું, એના પર બી આવું છું.
હવે
બીજી વાત એ છે દિલીપભાઈ કે જે અત્યારની જે પરિસ્થિતિ છે એની અંદર આગળના સમયમાં ત્રીજા નંબરની ઇકોનોમી બને એના માટે પ્રયાસ કરીએ. હવે પીએસયુ જે છે, સરકારી કંપની, એના શેરના ભાવ જુઓ એ વધી રહ્યા છે. એટલે જનતાને આજે સરકાર ઉપર આ ભરોસો છે અને આ ભરોસો પ્રસ્થાપિત થયો છે. જ્યાં સુધી પેટ્રોલ ડીઝલની વાત આવે તો જ્યારે પણ વેટ અને જીએસટી ની વાત આવી હતી ત્યારે જે જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી ત્યાં એ લોકોએ નાબૂદ કર્યો હતો ને પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા હતા. અને તે જ વખતે આપણા પડોશી રાજ્યમાં રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી અને મને યાદ છે કે એ લોકોએ માટે ભાવ નતા ઘટાડ્યા.
સ્નેહલભાઈ, હું આપને યાદ કરાવું કે 2014માં જયારે ભારતીય જનતા પાર્ટીની સરકાર, સ્નેહલભાઈ એક સવાલ મને જવાબ આપો, 2014માં જયારે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને, જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે જે ક્રૂડના ભાવ હતા 139 હતા. ભારતીય જનતા પાર્ટીની ત્યારે પણ 70 થી 75 રૂપિયા પેટ્રોલ ડીઝલનો ભાવ હતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર 2014માં આવી ત્યારે ક્રૂડના ભાવ માત્ર 39, 39 રૂપિયા એટલે ડોલર. તો આ જે વાત છે કે એમાં જે આટલો મોટો ગેપ પડ્યો તો એનો લાભ જે જનતાને મળવો જોઈએ ના મળ્યો, અને એનો સીધો લાભ કે છે સરકારે લીધો, ભારતીય જનતા પાર્ટીએ લીધો.
દિલીપભાઈ, આ જે આપણે વાત કરી જે પેટ્રોલ ડીઝલની વાત છે, તો એના પરિપ્રેક્ષમાં આપણે જો ઓવરઓલ જોઈએ તો કોરોના કાળ પણ આવ્યો અને યુક્રેનનું યુદ્ધ પણ વચ્ચે આવ્યું. તો આ બધા વખતમાં આપણે યુનાઇટેડ કિંગડમ્સ જેવા દેશમાં જોયું છે કે 2 દિવસ સુધી એ લોકોને ફ્યુઅલ નહોતું મળતું અને એ લોકો ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં ત્યાંના નાગરિકો મુકાયા હતા. તો સૌથી પહેલા તો જે પુરવઠો છે એનું ધ્યાન રાખ્યું છે ને પુરવઠો અટકે નહીં, પુરવઠાના લીધે પુરવઠો અટકે એના લીધે કોઈ તકલીફ ના પડે એનું ધ્યાન પણ રાખ્યું છે. સાથે સાથે રેટનો પણ કંટ્રોલ કર્યો છે. અને આપણે જોશો કે સીએનજી પર ઘણા બધા વાહનો ચાલે છે, તો છેલ્લા 6-7 વર્ષમાં સીએનજી ની અંદર 200% જેટલો વધારો વિશ્વના અલગ અલગ જગ્યાએ માર્કેટમાં ઘણા બધા રીતે થયો હતો, તો તે પણ કંટ્રોલ થઈ અને સીએનજી રિક્ષાવાળા ભાઈઓ છે અથવા સીએનજી ની જે ગાડી વાપરે છે જે ભાઈઓ,
પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડીએ છે ઘટાડીએ છે એવું 2 મહિનાથી ચાલે છે અને આ જનતાને એક લોલીપોપ આપવામાં આવે. જનતા રાહ જોવે છે કે અમને ક્યારે રાહત મળે, કારણ કે મેક્સિમમ યુઝ પેટ્રોલ ડીઝલનો ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય કે પૈસાદાર વર્ગ હોય, એ કરે છે, એને અપેક્ષા હોય અને એને લઈને ઘણા બધામાં ઇફેક્ટ આવતી હોય. જેમ વધારામાં આવે એમ ઘટાડામાં આવે, એ રાહત નથી મળતી.
અરે ભાઈ, આની સામે તમે જુઓ કે જે રીતના રોડ રસ્તાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને છે દિલીપભાઈ, તો પહેલા જે ટ્રકને 20 કલાક થતા હતા બોમ્બે થી દિલ્હી જવા, એ અત્યારે 12 થી 13 કલાકમાં જશે, તો એની અંદર કેટલું પેટ્રોલ ડીઝલ બચશે. અને બીજા જે વૈકલ્પિક સોર્સિસ છે જેમ કે સોલર એનર્જી છે, સોલર વેહિકલ્સ છે કે જેનું વેચાણ 200% કરતા વધારે થયું છે. એટલે આ બધા જે છે પોઝિટિવ પોઈન્ટ છે. એટલે પેટ્રોલ ડીઝલના ભાવ તો છે એ કંટ્રોલ છે અત્યારે ઓલરેડી, અને સાથે સાથે આ રીતના જે વૈકલ્પિક સોર્સિસની અને વૈકલ્પિક ઉર્જા માટેના જે પ્રોત્સાહન આપવાના જે કામો
ચલો, ખેડૂતોની આવક ડબલ થઈ ગઈ,
અને એના આધારે જે ફોસિલ ફ્યુલ્સ નું કન્ઝમ્પશન છે એ ઘટે છે.
વાર્ષિક 2 કરોડ લોકોને રોજગારી આપી દીધી.
હવે સપોઝ રેલવેની વાત કરો તો રેલવેની અંદર
ચલો ઓકે સ્નેહલભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જે સવાલો ફેરવી નાખવામાં તો બહુ જ માહિર હોય છે, એટલે એન્કર ગમે તે સવાલ કરે પણ જવાબ આપણે આપણી રીતનો આપવાનો હોય છે, એટલે આપ આપની જગ્યાએ રાઈટ છો. પણ ડોક્ટર નિકુલ પટેલ, ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે અને એ જ દરમિયાન જો કોંગ્રેસની આ હાલત હોય તો રાહુલ ગાંધી અહીં આવશે ત્યારે કોંગ્રેસ કયા મોઢે રાહુલ ગાંધીનું અથવા ન્યાય યાત્રાનું સ્વાગત કરશે? અને ગુજરાતની જનતા આ ન્યાય યાત્રા થ્રુ કેટલી તમે કેટલી ઇમ્પેક્ટ આપી શકશો અથવા એમને આકર્ષી શકશો ગુજરાતની જનતાને આને લઈને?
ભારત જોડો ન્યાય યાત્રા આપણે જોયું કે મણિપુરથી ચાલુ થઈને હવે ગુજરાતમાં આવવાની તૈયારી છે અને ગુજરાતમાં એ 3-4 દિવસ એનો જે રૂટ છે નક્કી થઈ ગયો છે. સમગ્ર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ગુજરાત દ્વારા એનું જે બી પ્લાનિંગ છે, જેના મિટિંગ્સ છે, અભિગમ છે, બધા કરી લીધા છે. એનું વ્યવસ્થિત આવકાર અને જે પ્રતિસાદની વાત છે એ બી મળશે. હવે જ્યારે આપણે લોકોની વાત કરીએ છીએ તો જે બી વિસ્તારમાંથી પસાર થાય છે ભારત જોડો યાત્રા, તો ડેફિનેટલી ત્યાંના લોકો ખૂબ એને સારો પ્રતિસાદ આપે છે. હવે આપણે જ્યારે ચૂંટણીના પરિપ્રેક્ષમાં વાત કરીએ તો ડેફિનેટલી એનો જે લાભ છે એ ડેફિનેટલી ગુજરાતના શું કહેવાય કે રાજકારણની અંદર કોંગ્રેસને મળશે. કેટલો મળશે, કેવી રીતના મળશે, એ તો આવનારા દિવસોમાં જ્યારે ચૂંટણી થશે, એના પરિણામ આવશે ત્યાર પછી જ એનું એક્ઝેક્ટ વિશ્લેષણ આપણે કરી શકીશું. પરંતુ જે રીતના ભારતીય જનતા પાર્ટીએ 26 સીટોનો ટાર્ગેટ બનાવ્યો છે અને દરેક સીટને 5 લાખના માર્જિનથી જીતવાનો જે ટાર્ગેટ બનાવ્યો છે, ડેફિનેટલી એ એચીવ તો નહીં કરી શકે. અને સેકન્ડલી જે બીજો પર્સપેક્ટિવ છે, ભારત
એટલે 2-5 સીટમાં ગેપ, 2-5 સીટમાં તમે કરી શકશો કવર, શું લાગે છે કોંગ્રેસ?
લાસ્ટ ટાઈમના આપણે ડેટા જોઈએ તો 4-5 સીટ્સ એવા હતા કે જે ઓછા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી.
ઓકે, અને આ ગઠબંધનનો ફાયદો તમે લઈ શકો છો, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો ફાયદો સીધો. પ્રશાંત ગઢવી, આખરે સવાલ એ થાય છે કે માની લો કે આ પ્રકારની જે રાજનીતિ થઈ રહી છે ને એક તરફ ભારત જોડો એટલે કે ન્યાય યાત્રા પણ અહીં આવી રહી છે, શું લાગે છે આ ન્યાય યાત્રાની અસર ગુજરાતની જનતા પર? કારણ કે તમને દેખાશે, પબ્લિક પણ દેખાશે, લોકો પણ એકઠા થશે, એની અસર દેખાશે? કારણ કે પહેલી વાર એવું બને છે કે રાહુલ ગાંધી ગુજરાતમાં ન્યાય યાત્રા લઈને ચૂંટણી ટાણે પ્રવેશી રહ્યા છે.
એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ચાલે છે, બીજી બાજુ એમના જ કોંગ્રેસીઓની ભાજપ જોડો યાત્રા પૂરજોશમાં ચાલે છે. કમલમમાં 12 મહિના માટે મંડપ ફિક્સ કરેલો છે, રોજ બપોરે જમણવાર ફિક્સ કરેલો છે. એટલે મંડપ લોકોને જોડવાનું એની એક આખી અલગ કમિટી બની ગઈ છે. એ કમિટી પૂરજોશથી કામ કરે છે અને ન્યાય યાત્રા નો ડાઉટ જ્યાં જ્યાં નીકળી છે ત્યાં સ્વયંભૂ પ્રજા આપણે જોયેલી છે, જનતા સ્વયંભૂ આવે છે, પ્રતિસાદ સારો મળે છે, કોઈ જ ભાડુતી ભીડ નથી, કોઈ સરકારી કર્મચારીઓને એસટીમાં ભરીને બોલાવવામાં આવ્યા નથી, તેમ છતાં લોકો આવી રહ્યા છે. હવે લોકો કેમ આવે છે અને આવે છે તો એનું વોટમાં કન્વર્ઝન જેવી રીતે કર્ણાટકમાં અને હિમાચલમાં જોવા મળ્યું, ગઈ વખતે ગુજરાતમાં હતી નહીં ન્યાય યાત્રા, પણ રાજસ્થાન મધ્યપ્રદેશના કોઈક ભાગમાં એ આવીને ગઈ તો આપણને બહુ જાણવા ના મળ્યું કે ત્યાં અસર કેમ ના આવી આટલી બધી. તો ઓવરઓલ ગુજરાતમાં લોકસભામાં એ વાતાવરણ મને લાગે છે હજી બનતું દેખાતું નથી કે કદાચ ન્યાય યાત્રા કે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાનો અસરથી આખે આખું કન્વર્ટ થાય. કારણ કે આમ જોવા જાવ તો ખરાબ પરિસ્થિતિમાં 2019માં 26માંથી 26 ભાજપ જીત્યું, દરેકમાં 1.5 લાખ કરતા વધારે લીડથી જીત્યું છે. પણ એની સામે તમે શું કહો તો કોંગ્રેસ આજે લોકસભા 12 થી 15 લાખના વોટર્સની હોય, એવરેજ 6 લાખે વ્યક્તિ જીતી જાય, 6 થી 7 લાખમાં વોટ પડતા હોય છે, એમાં 3.5 લાખે પાર્ટી જીતી જતી હોય છે. કોંગ્રેસને ખરાબ સ્થિતિમાં પણ 2.5 લાખથી 3 લાખ અને 3,20,000 સુધીના વોટ મળેલા. હાવ રકાસ નથી, રકાસ એને કહેવાય કે લોકસભામાં 50,000 વોટ લાયા હોય, લોકસભામાં 1 લાખ વોટ લાયા.
પણ આ વખતે 26 માંથી ગાબડું પડે એવી શક્યતા લાગે છે પ્રશાંતભાઈ, કારણ કે જે પ્રમાણે આપને કોંગ્રેસનું ગઠબંધન છે?
ગાબડું પડે એવું હજી મને નથી ક્યાંય એંધાણ દેખાતા. બહુ સાચું કહું તો ફરી પાછું 26માંથી 26 રિપીટ થવા જઈ રહ્યું છે. પણ કોંગ્રેસ હજી પણ 5 સીટો એવી છે જ્યાં ફાઇટ આપી, જે હું વાત કરી રહ્યો છું ને ટકાવારીની દ્રષ્ટિએ 1 લાખ વોટ જ લાવવાના હોય છે, પણ એના માટે 5 વર્ષની મહેનત લાગે છે.
યસ.
એ મહેનત મને ગ્રાઉન્ડ ઉપર કોંગ્રેસ તરફથી દેખાતી નથી.
ઓકે, તો સવાલ એ છે કે જે સ્નેહલભાઈએ કહ્યું એમ કે સામાન્ય વ્યક્તિને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરી રહી છે અને દેવ દુર્લભ કાર્યકર્તાઓની ફોજ છે, એને લઈને જ ભારતીય જનતા પાર્ટી અત્યારે આ બધું અચીવ કરી રહી છે. આ તો એક સામાન્ય પ્રક્રિયા છે. એમનું કહેવું ટોપ 5 ઇકોનોમીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર એટલે કે ભારતને જે લાવી છે એની એમને વાત કરી. વિકાસ થઈ રહ્યો છે, રોડ રસ્તાનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. સાથે જ નિકુલભાઈએ કહ્યું એમ કે લોકોના પ્રશ્નોને અને ચોક્કસ આ જે નેતાઓ જાય છે, નિકુલભાઈનું કહ્યું છે નુકસાન તો છે જ, અમે વધુ મજબૂતાઈથી કામ કરીશું અને ન્યાય યાત્રા જ્યારે ગુજરાતમાં પ્રવેશી રહી છે તો એની પાસે પણ અપેક્ષા છે. પ્રશાંતભાઈએ સરસ વાત કરી કે રાજનીતિ ચાલી રહી છે કે મોદી નીતિ ચાલી રહી છે એ ક્યાંક એક વિચારવા લાયક વસ્તુ છે. અને બીજું કે કોંગ્રેસ આવે છે ભારતીય જનતા પાર્ટીમાં અને ભાજપને જનૂન ચડ્યું છે, કોંગ્રેસને પતાવી દેવી છે, જ્યારે કોંગ્રેસના કેટલાક નેતાઓ છે એ પણ જનૂની છે કે કોંગ્રેસને પતાવી દેવી છે. કોઈ પણ રીતે લોકશાહી ક્યાં છે એ પણ પ્રશાંતભાઈએ સવાલ ઉઠાવ્યો અને ગુજરાતમાં હજુ તો વિપક્ષ બેઠો થશે અને ક્યારે થશે એ પણ એક સવાલ છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ સ્નેહલ જોશી, ડોક્ટર નિકુલ પટેલ, પ્રશાંત ગઢવી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર, નમસ્કાર.
દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા કારણ સેવાનું રાજકારણ રાજીનામાનું. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.